નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. દાહોદ કલેકટર યોગેશ નિરગુડેના અધ્યક્ષ સ્થાને વડાપ્રધાન નરેન્દ્ર મોદીના કાર્યક્રમના સુચારુ આયોજન અંગે બેઠક યોજાઈ હતી. દાહોદ જિલ્લા કલેક્ટર યોગેશ નિરગુડેના અધ્યક્ષ સ્થાને આવનાર સમયમાં દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના આગમન અન્વયે તે માટેની વિશેષ તકેદારી તેમજ તૈયારીના ભાગરૂપે બેઠક યોજવામાં આવી હતી, જેમાં વહીવટીતંત્ર દ્વારા અધિકારીઓને આપવામાં આવતી સૂચનાઓને ફોલોઅપ કરવા માટે સતર્ક રહી કામગીરી કરવા જણાવ્યું હતું. આ બેઠક દરમિયાન કલેક્ટર યોગેશ નિરગુડે સ્ટેજ સુશોભન, ડોમની વ્યવસ્થા, લોકોને પ્રાથમિક સુવિધાઓમાં અગવડતા ન પડે, બદલાતા વાતાવરણને ધ્યાને રાખીને આગોતરા પ્લાનિંગ દ્વારા તેમજ અધિકારીઓને એકબીજાના સંકલનમાં રહીને વ્યવસ્થા કરવા જણાવ્યું હતું. પાર્કિંગ, શૌચાલય, પીવાના પાણીની વ્યવસ્થા કરવાની સાથોસાથ તેમણે પોલીસ વિભાગ, ફાયર ટીમ અને આરોગ્ય ટીમને ઇમરજન્સીના ભાગરૂપે ખડે પગે રહેવા માર્ગદર્શન સહિત સૂચનાઓ આપી હતી. Shailesh Kumar Rathod, Nation Plus News, Dahod. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.